નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દે કે છસો પચાસ લોકોના મોત, નવસો ઓગણત્રીસ લોકો ઘાયલ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં અભૂતપૂર્વ ત્યારે મિત્રો વરસાદ, છસો પચાસથી વધુ લોકોના મોત, ત્યારે નવસો ઓગણત્રીસ લોકો ઘાયલ. ઉત્તર પાકિસ્તાનના ત્યારે કેટલાક ભાગોમાં હાલમાં અભૂત ત્યારે વરસાદ અને પૂરની સ્થિતિ છે, જેના કારણે છસો પચાસથી વધુ લોકો માર્યા ગયા છે. વધુ વાત કરવામાં આવે તો મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાની ત્યારે ઇમરજન્સી ઓથોરિટી એજન્સી એનડીએમનું કહેવું છે કે આ વર્ષ ચોમાસા દરમિયાન વિભિન્ન ઘટનાઓમાં છસો સત્તાવન લોકોના અત્યારે માર્યા ગયા છે અને નવસો ઓગણત્રીસ લોકો ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.